પ્રશ્ન 2બ, જોડકા યોગ્ય રીતે જોડો. ચાલો, એને તમારે બી સાથે જોડવાના છે અથવા એનો ક્રમ અક્ષર તમને પરીક્ષામાં આપેલો ક્રમ અક્ષર લખવાનો. ચાલો, અહીં શેડેડ ભાગ 1 છે અને ટોટલ ભાગ 3, 1ના છેદમાં 3, 1ના છેદમાં 3 ક્યાં છે? તો કે આ. ચાલો, એ આ તો તમને ખબર જ છે, અડધું છે એટલે એક તૃતીયાંશ, એક તૃતીયાંશ સાથે જોડવાનું. ચાલો, શેડેડ ભાગ 2 છે અને ટોટલ ભાગ 3, 2ના છેદમાં 3. શેડેડ ભાગ કેટલા છે? 1, 2 અને 3, અને કુલ ભાગ તો કે 5, એટલે 5 છેદમાં આવશે અને 3 અંશમાં આવશે, 3ના છેદમાં 5. ચાલો, એના પછી આપણે બીજું જોડકું આપણે જોઈએ. ચાલો, અહીં એક તૃતીયાંશ. શું કામ એક તૃતીયાંશ? કારણ કે ટોટલ 4 ભાગમાં 2 ભાગ છે એ શેડેડ આપેલા છે, એટલે એક તૃતીયાંશ, એક તૃતીયાંશ એટલે આ પણ એક તૃતીયાંશ થાય. ચાલો, હવે અહીં કુલ કેટલા? તો કે 1, 2 અને 3 ભાગ છે એ શેડેડ છે. ટોટલ ભાગ 15, 3, આ 3 પંચા 15, આ બેને ઉડાડી દેવાના, 3 પંચા 15, 1ના છેદમાં 5, 1ના છેદમાં 5 એટલે કે આની સાથે જોડીશું. ચાલો, 1, 2, 3, 4 શેડેડ ભાગ અને 16 ટોટલ ભાગ, એટલે ચોકે ચોકે 16, 1ના છેદમાં 4, 1ના છેદમાં 4 એટલે કે ડી. ચાલો, એના પછી જે વધેલું છે એની સાથે જોડીશું, પણ તો પણ આપણે જોઈ લેવી કે શેડેડ ભાગ 6 છે, કુલ ખાના 18 આપેલા છે, 6 તેરી 18, 1ના છેદમાં 3 એટલે 1ના છેદમાં 3 સાથે આપણે જોડીશું. ચલો, એના પછીનું જોડકું આપણે જોઈએ તો આ તો એક તૃતીયાંશ જ આવશે. આ છે એ 2ના છેદમાં 3 આવશે. અહીં 1, 2, 3 ભાગ રંગેલા છે, ટોટલ ભાગ 4 છે, 3ના છેદમાં 4 અને 1 જોડેલું. ચાલો, એના પછી છેલ્લું જોડકું આપણે જોઈએ. ચાલો, અહીં ટોટલ છે 6 શેડેડ ભાગ અને ટોટલ ખાના 18, 6 તેરી 18, 1ના છેદમાં 3 સાથે જોડીશું અને 1ના છેદમાં 4 સાથે. આ જે આપણે પેલું જોડકું છે એના જેવું જ બીજું જોડકા જેવું જ છે અને આ એ સાથે. ચાલો, હવે પછીનું જે સોલ્યુશન છે 3 અ, એ હવે પછીના ભાગમાં જોઈશું. Thank you.